જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, આજે રવિવારનો દિવસ છે. આજના દિવસે સૂર્યનારાયણની પૂજા અર્ચના કરવાનો દિવસ છે. આજે સૂર્યનારાયણને વિધિ વિધાનથી પૂજા કરી તેની સ્તુતિ બોલી સૂર્યનારાયણની કૃપા મેળવી શકાય છે. આદિદેવ નમસ્તુભ્યમ પ્રસિદ્ધમ મમ ભાસ્કરઃ, દિવાકર નમસ્તુભ્યમ પ્રભાકર નમોસ્તુતે. સપ્તાશ્વત્થમારૂઢમ પ્રચંડમ કસ્પાતલંજમ શ્વેતપદધરમ દેવ તમ સૂર્ય પ્રણામ્યહમ. આ શ્લોકનો ઉપચાર કરી ભગવાન સૂર્યનારાયણને લોટો ચડાવી શકાય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સૂર્યદેવની સ્તુતિ સાંભળીશું. જય સૂર્યદેવ. સૂર્યદેવની સ્તુતિ કરવાથી અનેક આધ્યાત્મિક અને શારીરિક લાભ મળે છે. સૂર્યદેવને આરોગ્યના દેવ માનવામાં આવે છે. તેમની સ્તુતિથી શરીરમાં ઉર્જાનો પ્રવાહ વધે છે. ખાસ કરીને હૃદય અને દ્રષ્ટિ માટે લાભદાયી છે. દરરોજ સૂર્ય સ્તુતિ કરવાથી મન શાંત રહે છે અને આત્મવિશ્વાસ વધે છે. સૂર્યનું પૂજન કરવાથી સકારાત્મક ઊર્જા મળે છે, જેને કારણે દિવસ પ્રેરણાદાયક બને છે. સૂર્યદેવને કર્મના દેવ પણ કહેવામાં આવે છે. તેમની કૃપાથી કાર્યક્ષમતા વધે છે અને કાર્ય સફળતા મળે છે. સૂર્યગ્રહ સંબંધિત દોષો દૂર કરવા માટે પણ સૂર્ય સ્તુતિ અસરકારક માનવામાં આવે છે. તો મિત્રો, ચાલો હવે આપણે સૂર્ય સ્તુતિ સાંભળીએ. ઓમ સૂર્યાય નમઃ. નમો આજ આદિત્યને હાથ જોડી, પ્રભુ કર્મના બંધનો નાખ તોડી. રવિ ભાવથી તુજને શીશ નમું, કૃપા દ્રષ્ટિથી જો મુજ રંક સામું. કરું વિનંતી આજ હું શુદ્ધ થાવા, ઉઠ્યું મનડું તાહરા ગુણ ગાવા. વધુ નિર્મળા બુદ્ધિ પ્રેરિત વાણી, તમે શુદ્ધ ધ્યો અક્ષરો ભક્ત જાણી. અહો કેમ હું વર્ણવું વાત તારી, રહ્યો માનવી અલ્પ છે બુદ્ધિ મારી. બધા દેવને ક્રોડ તેત્રીસ માહે, રવિ તુજથી ઉપરી કોણ થાય?
મણિમાત્રના તેજ તેથી રીજે, નથી ઉપમા જગતમાં તારી બીજે. સહુ તીર્થમાં શ્રેષ્ઠ છે તેજ તારું, નિહાળી થયું તુષ્ટ આ મન મારું. ધરાને નિભાવે તું આકાશવાસી, નવે ખંડમાં તું રહ્યો છે પ્રકાશી. રવિ ઉગતા પદ્યના પુષ્પ ફૂટે, ધરે ધ્યાન સૌ કર્મના બંધન છૂટે. પ્રભાતે સહુ કામ ધંધે ગુથાય, મુનિ ભાનુ આરાધવા બેસી જાય. ધરે ધ્યાન તારું જપે મંત્રમાળા, વદે સૂર્યના શ્લોક સર્વે રસાળા. ટળે તાપ સંતાપ સૌ પાપ કાપે, પ્રભુ ભક્તને ઝટ તું મુક્તિ આપે. ધરા સૂર્યના કિરણથી શુદ્ધ થાય, વળી વૃક્ષને પ્રાણી સૌને જીવાડે. વીતે રાતને ઉષાકાળ થાય, કરે પંખી કલોલને ગીત ગાય. વળી પંથની તરસ્કર ભ્રાંતિ ભાગે, કરે કામની જગતના જીવ જાગે. સહુ દેવમાં દેવ આદિત્ય સાચો, નહીં એ મહારાજ સમેદ વાચ્યો. નમે જગત આખું વળી વિશ્વ વેલી, નમે પંડિતો મનમાં ગર્વ મેલી. નમે દેવતા દાનવો રંકરાયે, ગુણો વિષ્ણુ બ્રહ્મા તથા રુદ્ર ગાય. ફૂલો ચંદને બોળી તુને વધાવે, તેને યમના દૂત પાસે ન આવે. ટળે દેહના દુઃખ દારિદ્ર્ય જાય, રવિ પૂજતા આટલું પુણ્ય થાય. ધરા મેરુ આકાશની માન સિંધુ, સહુમાં રહ્યો તું દીનબંધુ. ઘણું શું કહું ગુપ્ત છે વાત તારી, રવિ પાઠ પુરાણ છે ગ્રંથ ભારી. કહું ટૂંકમાં તે ઘણું માની લેજો, ભવસાગરે ડૂબતા થોભ દેજો. રવિ તારણ કારણ વેદવાણી, સદા શરણ રાખો મને દીન જાણી. મને તારા પુત્રની બીક જાજી, હું તો શરણ આવ્યો થઈ મન રાજી. કરું યાચના ભાવથી આજ ભારી, સહુ સંકટો નાથ નાખો નિવારી. રવિ ધર્મને કર્મનો તું જ સાખી, નહીં સહાયકો મુજને તું જ પાખી. સદા દિન ઉગે વળી રાત આવે, બધા ફેરફારો પ્રભુજી નિભાવે. પિતા સૂર્ય તારી સ્તુતિ સુખકારી, નિભાવો તમે જીવતા જગત માહી. વળી જિંદગીની પડે રાત જ્યારે, પડ્યું ઘોર નિંદ્રા મહી છેક ત્યારે. રવિ તારા કિરણની દોરી ઝાલી, હું તો સૂક્ષ્મ દેહે ત્યાં આવું ચાલી.
સમાવી તું લેજે મને તારી દેહે, નહીં જન્મને મૃત્યુના કષ્ટ રેહે. રવિ પાઠ સાચો ભણે ભાવ રાખી, થશે ન્યાલને જગતના સુખ ચાખી. કદી ક્ષત્રિ શીખે રણ ક્ષેત્ર જીતે, નહીં ત્રાસ પામે કદી યુદ્ધ વીખે. ચતુર્વેદનું પુણ્ય ટીપ વિપ્ર પામે, વધે બ્રહ્મનું તેજની દુઃખ વામે. શીખે શૂદ્ર જો ઉઠીને નિત્ય ગાયે, તેના જન્મના દુઃખ દારિદ્ર્ય જાય. કૃપા માગવા આટલા છંદ ગાયા, શીખે ગાયને સાંભળે નિત્ય ડાહ્યા. ભણે દાસ વસંત એ દેવ એવો, કોટી કર્મ છૂટે જો આદિત્ય સુકેવો. મને જતા કૈલાસમાં થોભ દેજો, મુજ વાંક અનેકને સાખી લેજો. ઓમ સૂર્યાય નમઃ. તો મિત્રો, જો સૂર્યદેવની સ્તુતિ કરવાથી માનસિક અને શારીરિક લાભ મળે છે. દરરોજ સૂર્યને પ્રણામ કરી, લોટી ચડાવી અને સ્તુતિ કરવાથી આત્મવિશ્વાસ વધે છે, મન શાંત રહે છે અને દ્રષ્ટિ તેમજ હૃદય માટે લાભકારક રહે છે. સૂર્યદેવના બાર નામનો જાપ કરવાથી પણ સૂર્યદેવ આપણા બધા કષ્ટ દૂર કરે છે અને રોગો પણ મટાડી શકે છે. સૂર્યદેવ કાર્યોના દેવ માનવામાં આવે છે, જેથી તેમની કૃપાથી જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. સૂર્ય સ્તુતિ ગ્રહ દોષો દૂર કરવામાં ખૂબ જ મદદ કરે છે અને આપણા જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. ખાસ કરીને સવારે ઉગતા સૂર્યને અર્ઘ્ય આપવું અને તેના બાર નામો જપવા તે વધુ અસરકારક માનવામાં આવે છે. આ નિયમિત ઉપાસના જીવનમાં અનુકૂળતા અને શાંતિ લાવે છે. તેથી સૂર્યદેવની ભક્તિ કરવી શુભ ફળદાયી છે. જય surynarayan ભગવાન. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.